તો અમદાવાદમાં આવેલી bindia કંપનીના હેડ ઓફિસ ખાતે આજરોજ ભક્તિ અને ભાવનાથી ભરપૂર વાતાવરણ સર્જાયું. પાંચ દિવસ સુધી ચાલી રહેલી પૂજા આરતી બાદ આજરોજ ગણપતિ બાપાનું વિસર્જન કરવામાં આવ્યું. અમદાવાદની bindia હેડ ઓફિસમાં ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવી હતી. છેલ્લા પાંચ દિવસથી કર્મચારીઓએ ભક્તિભાવથી આરતી, પૂજા અને ભજન કીર્તન કરી દાદાના ગુણગાન ગાયા હતા. તો આજરોજ અંતિમ દિવસે કંપનીના મેનેજિંગ ડિરેક્ટર પણ કર્મચારીઓ સાથે જોડાયા હતા અને વિસર્જન વિધિમાં હાજરી આપી સૌને શુભેચ્છાઓ પાઠવી હતી. ગણપતિ બાપાની વિસર્જન યાત્રા ગણપતિ બાપા મોર્યાના જયઘોષ સાથે આનંદમય વાતાવરણમાં પૂર્ણ થઈ હતી. વિસર્જન યાત્રા આનંદમય વાતાવરણમાં પૂર્ણ થઈ છે. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે બી ઇન્ડિયામાં સર્જાયો છે ભક્તિમય માહોલ. આ સાથે સાથે ગણપતિ બાપાને હર્ષોલ્લાસ વિદાય આપવામાં આવી છે. કર્મચારીઓની ભજન કીર્તનથી માહોલમાં રંગ ભર્યો હતો. આ સાથે સાથે પાંચ દિવસ સુધી બાપાની આરતી અને પૂજા કરવામાં આવી હતી.